જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને સરસ ભોળાનાથનું ભજન સંભળાવવા જઈ રહી છું. તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. તમે કૈલાસના છો વાસી રે ભોળા શંભુ, માતા ઉમિયાના છો સ્વામી રે ભોળા શંભુ, અમને ચરણ કમળમાં રાખો રે ભોળા શંભુ, તમે અવિચળ ભક્તિ આપો રે ભોળા શંભુ, શ્વાસે શ્વાસે રટું નામ તમારું રે ભોળા શંભુ, મારા સંકટ સઘળા કાપો રે ભોળા શંભુ. શિવ શંકર ડમરુ ધારી રે ભોળા શંભુ, તમે ત્રિલોચન ત્રિપુરારી રે ભોળા શંભુ, નંદી ઉપર કીધી સવારી રે ભોળા શંભુ, તમે જોગી રાજ જટાળા રે ભોળા શંભુ, ગળે સર્પોની છે તમે માળા રે ભોળા શંભુ, શિર પર ગંગાની ધારા રે ભોળા શંભુ, શોભે શિર પર ચંદ્ર રૂપાળા રે ભોળા શંભુ, હાથમાં ત્રિશૂલ શોભે રે ભોળા શંભુ, તમને ભાંગ ધતૂરો ચડે રે ભોળા શંભુ, તમને બીલીપત્ર બહુ વાલા રે ભોળા શંભુ, તમે અંગે ભસ્મ ચોળો રે ભોળા શંભુ, તમને ચડે ચંદનને પુષ્પો રે ભોળા શંભુ, તમે ભોળાના છો બેલી રે ભોળા શંભુ, ભક્તોના પ્રાણ પ્યારા રે ભોળા શંભુ, તમે કૈલાસના છો વાસી રે ભોળા શંભુ, તમે ઉમિયા માતાના સ્વામી રે ભોળા શંભુ, હર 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 ભોળા શંભુ. ઓમ નમઃ શિવાય. મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવા નવા નવા ભજનો તમને સાંભળવા મળે. અને ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો, જેથી તેને સુધારવાની કોશિશ કરીશ. તો જય શ્રી કૃષ્ણ.